તો હું મિત્રો મજામાં છો ને? એકદમ આનંદ મંગલમાં, કારણ કે બાપ રાણો રાણાની રીતે હોય ને તમે બધા આનંદમાં ન હોય તો એવું તો કેવું બની શકે? જો દેવાત ખવડ એટલે એટલા જેલમાં જઈએ અને પછી પણ ડાયરા કરતો હોય એટલે તો ભાઈ નાય નહીં ભાઈ, એટલે મોટી વાત છે. તો મિત્રો, દેવાત ખવડ તે એવો એક નવો ડાયરો લઈને આવી ગયો છે ને દેવાત ખવડ ખેડૂતો વિશે શું કહ્યું તે એ આખા વિડીયોમાં તમે જોઈજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આપણે એ વિડીયો પહેલાં જોઈએ.
રાજના માણસો આવીને ગામધણીને એટલું કીધું કે બાપુ, એ તો ન બોલવાનું બોલે, દેવાની વાત તો એક બાજુ રહે, એના મોઢામાંથી એક વેણ સારું નીકળતું નથી, તો એ તો ગામ મૂકવાની વાત કરે છે. ઉતારો ભરી લીધો, બે ગાડા ઉતારાના ભરેલા ખેડૂના ગામના પાદરમાંથી ધીરે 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 ઝાપેથી નીકળ્યા. કોઈ કીધું કે બાપુ સમજાવી લ્યો, અને જો આ ખેડૂત ગામ મૂકીને વયો જાય તો મારી નહીં, તમારી નહીં, આપણી આબરૂ જ આખા ગામની. બધાય સમજાવે પણ ખેડૂ માને નહીં. બહુ સમજાવ્યા તોય ન માન્યા. બાજુમાં આવી ગામધણીએ કાનમાં એટલું કીધું કે ભાઈ, તમે ગામ મૂકી દો એનો મને વાંધો નથી, તમારે ન મજા આવે તો મારા ગામમાં ન રહેતા, મૂકી દો, વાંધો નથી, પણ એક વાત કહું, કયો ને સાંભળજો. ખાનદાન માણા ખૂણામાં બોલાવીને વાત કરે, આબરૂ જવા ન દે. ખેડૂને એક બાજુ બોલાવીને એટલું કીધું કે તમે ગામ ભલે મૂકી દો, તમને ભલે મારા ગામમાં મજા ન આવે એનો મને કોઈ વાંધો નથી, પણ એક વાત યાદ રાખજો, રાતે 12ના ટકોરે જેદી ઉભાર ભરેલું ગાડું ગામના સીમની વચ્ચે જેદી ખીલો ભાંગ્યો ને પૈડું નીકળી ગયું, હવાર પડે તો ગામને ખબર પડી જાય કે તમે ચોર છો, તમે રાજની ચોરી કરી. તેથી કોઈ ધાબળો ઓઢેલો હામો મળેલો કે હા બાપુ, એ તો મેં રામ રામ કર્યા, એને તો મને ટેકો કરાવ્યો, પૈડું ચડાવી દીધું, ખીલો મારી દીધો. હવાર પડી પેલા તો મેં ગાડું પુગાડી દીધું, ઘરમાં દાણાનું ભરેલું, કોઈને ખબર પડવા દીધી નહીં. કે તો ખેડૂ સાંભળી લ્યો, ટેકો મારવા વાળો હું જ હતો, બીજું કોઈ નહોતું. એ તો હું જાણું, તમે જાણો, અને ઉપર બેઠેલો આપણો ભગવાન જાણે. મેં કોઈને કીધું નથી કે મારી ખળાવાડમાંથી મારા ખેડૂએ બે ગાડા ચોરી લીધા, દાણા લઈ લીધા અને ઘરે નાખી દીધા. મેં કોઈને નથી કીધું. પણ હવે જો તમારા ગામ મૂકવું હોય, તમારે અહીંથી વયું જવું હોય તો મને કાંઈ વાંધો નથી, પણ એક છેલ્લા શબ્દો કહું છું કે આવો ગામધણી મળે તો મને કાંઈ વાંધો નથી. આંખમાંથી બોર બોર જેવા આહુડાની ધારું મંડી થવા કે હવે આવો ગામધણી બીજે ક્યાં મળે. ગાડા પાછા વાળી લીધા. મારો કહેવાનો મુદ્દો એ છે કે એવા સંતના આશરે આપણે મળ્યા છીએ. ભરત બાપુ જેવો સાધુ મળે ક્યાં, જેનું જીવન આખું સમર્પિત કરી દીધું છે. જ્યાં ગૌશાલા હોય, રામ નામ રોટા બટે ઉનકો બડો સભાગ્ય, આવું ઠાકરનું ઠેકાણું મળે ક્યાં?
એવી આ પીરાઈ ધજાળા ગામનું નામ હતું. ધજાળા ગામનું નામ છે, સાયલા તાલુકાનું આ ગામ છે. ધજાળાને ધામ જો કોઈ બનાવ્યું હોય તો એ આ પીરાઈ, આ માળાનો બેરખો અને આ ભરત બાપુની પુનાએ આજ તમે નજર કરો, ધજાળાને ધામ બનાવી દીધું. ધજાળા ગામ નહીં, ધામ બનાવી દીધું. અને એ જ પ્રતાપ છે માળાના બેરખાનો, એ જ પ્રતાપ છે ભજનનો કે જેને ધામ બનાવી દે. ત્યારે ખાલી બે કડીમાં એવું ગમણા મોરડા વાળી વાળી અન ભજા તું ને ભેડિયા વાળી. આહા મઢડા ટીંબે નો તીરા મારી ચારણો સાત પ્રસાદ. રાજવુડી આખું આ બુઢા કાણું, રાજવુડી આખું આ બુઢા કાણું, પુરાજ પૂરે કલાકાર લાકાર લોબડી વાલી ભજા તું ને ભેળિયા વાલી. આહા આ રા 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 રા. આ બાબા, આ બાબા, આ રા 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 રા. જય જય લોમે પીર, જય જય લોમે પીર. કાળી અંધારી કાયું છે નહીં રણ માથે પડી રાત. એ કાળી અંધારી કાયું છે નહીં રણ માથે પડી રાત.
જાગતી જો તું મઢડા ટીમે, જાગતી જો તું મઢડા ટીમે, આયુગી પાર ભાત ઉગમણા ઉગમણા ઓરડા વાળી, ધજા તું ભેલિયા વાળી. આ મણિયારો. ભાઈ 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 ભાઈ. ચારણો ના સત છૂટવા લાગ્યા, પાપે કીધો છે પેસા. ચારણો ના સત છૂટવા લાગ્યા, પાપે કીધો છે પેસા. કારમાં આ કાળ જુગની આમે સિંહ સમો કાર બેઠી તું, બેઠી આખા જગને ખાલી, ભજા દાન ભેલિયા વાળી, ઉગમણા ભેલિયા વાળી. સોરઠ ના મર્દો એવા, ટેકા દે આભને એવા.
મિત્રો, આશા કરું છું કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયો સારો લાગ્યો હશે, કારણ કે દેવાયત ખવડોને પણ ખેડૂતો વિશે કાંઈક તો પડી છે હો ભાઈ. મને તો એમ લાગતું હતું કે અત્યાર સુધી ગુજરાતના ખેડૂતની કોઈને કાંઈ પડી નથી, ગમે એટલું નુકસાન થાય, ગમે એટલું આમ થાય, ફલાણું ઢીકણું પૂંછડું લોકડું, પણ દેવાયત ખવડે એના જૂના જમાનાના ઇતિહાસની વાત કરી અને ખેડૂતને બિરદાવ્યો છે. પણ હા હા, મારો ગુજરાતનો ખેડૂત એટલે ખેડૂત. અને મિત્રો, વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય માંગલમાં. હેલો, તો જય માતાજી મિત્રો.